નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. સૌપ્રથમ તો આપ સૌ મિત્રોને વિનંતી છે કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી અન્ય લોકો સુધી આ એક માહિતી પહોંચી શકે. હવે મિત્રો, આજે આપણે વાત કરવાની છે ગરમી અને માવઠાની. કેમ કે માવઠા વિશે પણ હું ઘણા ટાઈમથી આપને કહેતો હતો કે ભાઈ, ઉનાળા દરમિયાન પણ 1થી 2 માવઠા થવાની સંભાવનાઓ છે. પણ જ્યારે માવઠું થવાની શક્યતાઓ હશે ત્યારે અમે આપને 4-5 દિવસ કે એક અઠવાડિયા અગાઉથી જાણ પણ કરશું. જ્યારે અમને ખ્યાલ આવે ત્યારે અમે આપને જાણ કરી દઈએ. તો હું ખાસ આપને અહીં જણાવી દેવા માગું છું કે આજે મંગળવાર થયો છે અને આવતીકાલે બુધવારથી લઈને શનિવાર સુધી તાપમાન હજી પણ ઊંચું રહેશે અને એની અંદર મોટાભાગના સેન્ટરોની અંદર તાપમાન 40 ડિગ્રીની ઉપર જ રહેશે. એટલે હાલ આપણે ગરમીથી છુટકારો મળે તેવા કોઈ ચાન્સ નથી. એટલે હજી આપણે શનિવાર સુધી આવી જ ગરમી જોવા મળશે. અને ખાસ કરીને હું આપને જણાવી દેવા માગું છું કે જે ગરમી છે એની સાથે સાથે અમુક ટકા ઉપર ભેજનું પ્રમાણ પણ વધી રહ્યું છે. એટલે હવે પછી આપણે સાંજના સમયે અને દિવસ દરમિયાન ઉકળાટને એકદમ ગરમીનો પણ અનુભવ થશે, તાપ પડશે, એની સાથે સાથે ઉકળાટ પણ હવે થવાનું ચાલુ થશે અને એવું આપને લગભગ શનિ અને રવિ સુધી તેવું ખાસ કરીને જોવા મળશે. અને બીજી વાત આપને એ જણાવવાની હતી કે કચ્છના જખૌ બંદરથી નોર્થ વેસ્ટની અંદર એક 35 નોટિકલ માઇલ ઉપર એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાયેલું છે અને જેને કારણે લગભગ હું માનું ત્યાં સુધી 14, 15 અને 16, 17 આ 4 દિવસ દરમિયાન ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર માવઠાની અસર આપણે જોવા મળશે. એની અંદર કચ્છનો પણ સમાવેશ થાય છે. કચ્છના પણ ઘણા બધા સેન્ટરની અંદર આપણે એક માવઠું જોવા મળશે. ત્યારબાદ સૌરાષ્ટ્ર, ખાસ કરીને સૌરાષ્ટ્રની વાત કરું તો રાજકોટ, જુનાગઢ અને ભાવનગર અને દક્ષિણ ગુજરાતના ભરૂચ, સુરત, વલસાડ અને નડિયાદ સુધીના અમુક વિસ્તારો જે આપણે મેન ટાર્ગેટ ગણી શકીએ કે એવા વિસ્તારની અંદર ખાસ કરીને વધુ પડતા ચાન્સ છે માવઠાના. અને બીજા પણ ઘણા બધા વિસ્તારોની અંદર કદાચ માવઠું જોવા મળી શકે છે. અને આ વિશે વિશેષ માહિતી જે કંઈ આવશે એ પણ અમે તમને અપડેટ આપતા રહીશું. અને વિશેષ કોઈ આપે માહિતીની જરૂર હોય તો ગમે ત્યારે અમારા કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરજો. રજા આપશો. ધન્યવાદ.